Shree Raj Saree આજે તમારી માટે મસ્ત એવા કૂણું માખણ જેવું કપડું, મશરૂમ જેવા કપડામાં મસ્ત એવા લાઇટ શેડની ડિઝાઇનની સાથે બહુ મસ્ત કલર કોમ્બિનેશન લાવ્યા છે. ચાલો તો આજનો પીસ એક ઓપન કરી, બહુ મસ્ત એવો લાઇટ કલર રહેવાનો છે, ગ્રે કલરનો પીસ ઓપન કરવી છે. અને સાડી એકદમ મસ્ત ઠંડી છે અને એના કલર છે એ બહુ મસ્ત ઠંડા કલર છે. અને કાપડની વાત કરીએ ને તો એકદમ મશરૂમ કૂણું માખણ જેવું કપડું રહેવાનું છે, એકદમ ઠંડુ બળો બેનો, એકદમ મસ્ત લચકા જેવું કપડા સાથે આજની સાડી એકદમ લાઇટ વેર રહેવાની છે. લાઇટ વેરની સાડીની સાથે એકદમ મસ્ત ઠંડા કલર કોમ્બિનેશન રહેવાના છે. એમાંનો આજે આ ગ્રે પીસ તો કેટલો સુપર છે. અને આપણે આ ઓપન કરવી છે ને તો એટલું મસ્ત ઠંડુ ફેબ્રિક લાગે છે બેનો. તો ફેબ્રિક તો જોરદાર છે, પણ ડિઝાઇન મસ્ત એવી સિમ્પલ સોબર અને એકદમ મસ્ત લુક વાઇઝ લઈને આવ્યા છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત હેવી પલ્લુ આપેલો છે, મોટો પલ્લુ છે આપણે, કારણ કે સિમ્પલ સાડી છે અને એકદમ લાઇટ વેર સાડી છે. એમાં એકદમ મસ્ત આપણે હેવી પલ્લુ લાવ્યા છીએ. તમે જોઈ શકો છો પલ્લુ એકદમ સિમ્પલ રહેવાનો છે. આખી ફ્લાવર વાળી ડિઝાઇન છે, વચ્ચે એકદમ મસ્ત ઝીણી ડિઝાઇન રહેવાની છે અને ગ્રે મેથી કલરનું કોમ્બિનેશન રહેવાનું છે, લાઇટ ડાર્ક કલર કોમ્બિનેશન છે. અને ઠંડી સાડી છે એટલે બધા કલર છે ને ઠંડા જ રહેવાના છે અને ફેબ્રિક બધું ઠંડુ રહેવાનું છે. એકદમ મસ્ત આ મશરૂમ જેવું તમે આરામથી પહેરી હોય અને તમે પહેર્યું ન હોય ને એવી હળવી ફૂલ સાડી છે, તમે બહુ મસ્ત સાડી છે. તો સાડીનું કપડું એકવાર ટ્રાય કરવું હોય ને તો શ્રીરાજ સાડીમાં તમને આ સાડીનું કલેક્શન બતાવીને એમાંથી એક પણ સાડી મંગાવશો ને એટલે બધું ફેબ્રિક એટલું મસ્ત કૂણું માખણ જેવું રહેશે. અને એમાંની આ સાડી તો બહુ સુપર રહેવાની છે. ગ્રે કલરની સાડી છે, એકદમ મસ્ત બ્રોડ પલ્લુ આપેલો છે અને એકદમ મસ્ત સિમ્પલ ડિઝાઇન રહેવાની છે. અને આખી સાડીમાં આપણે લેરિયા કોન્સેપ્ટ લુક લાગે છે, તમે જોઈ શકો છો. મેથી કલર અને ગ્રે કલરનું કોમ્બિનેશનની સાથે એકદમ મસ્ત લેરિયા કોન્સેપ્ટ રહેવાનો છે. લાઇટ લાઇટ એમાં બુટ્ટાનું કામ એ સરસ મજાનું રહેવાનું છે અને ફ્લાવર પ્રિન્ટ નથી, એકદમ મસ્ત ડિઝાઇનર પીસ છે. કલર શેડ એકદમ ઠંડા આવે ને ડિઝાઇનર પીસની સાડી રહેવાની છે. નીચે બોર્ડર એ મસ્ત લેરિયા કોન્સેપ્ટનો રહેવાનો છે, તમે જોઈ શકો છો. અને એની નીચે બોર્ડરની ડિઝાઇન છે ને આપણે ડોટવાળી રહેવાની છે, જે એકદમ મસ્ત સિમ્પલ લુક આપે. અને આ ટાઈપની સાડીઓ છે ને આપણે બે કામમાં પહેરી શકીએ, સારા કામમાં અને મોડા કામમાં પહેરી શકીએ ને એ ટાઈપનું કલર શેડ રહેવાના છે બધા અને મસ્ત એવી ડિઝાઇન રહેવાની છે. આટલી મસ્ત લાઇટ વેર સાડી અને એકદમ મસ્ત આવી યુનિક ડિઝાઇનવાળી સાડીનો લુક ગમ્યો હોય ને તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. સાથે એનું બ્લાઉઝનું મેચિંગ જોરદાર રહેવાનું છે, એકદમ મસ્ત લાઇટ વેર બ્લાઉઝ રહેવાનું છે. જેવા આપણે બોર્ડરમાં ચેક્સનું કામ છે ને એવું સેમ આપણે બ્લાઉઝમાં ચેક્સનું કામ રહેવાનું છે, જે એકદમ મસ્ત સરસ મજાનું લાગે અને એકદમ મસ્ત યુનિક લાગે. તો આટલી મસ્ત લાઇટ વેર સાડી જે તમારે બે કામમાં ચાલે ને એ ટાઈપનો સાડીનો કોન્સેપ્ટ આવી ગયો છે. તો તમને ગમી હોય તો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો. આટલી મસ્ત કૂણું માખણ જેવું કપડું છે, એકદમ મસ્ત મુલાયમ, અને આ પહેરી હોય ને તો એવી મજા આવે ને અત્યારે ઉનાળામાં, એટલું ઠંડુ કપડું એટલું ઠંડુ છે. તો જે બહેનોને ફેબ્રિક અને સાડીની ડિઝાઇન ગમી હોય ને તો ફટાફટ સ્ક્રીનશોટ પાડી લ્યો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લ્યો. અને કલર શેડની વાત કરું ને એકદમ મસ્ત એના લાઇટ કલર રહેવાના છે. એમાંનો આ બહુ મસ્ત કલર લાઇટ છે, ચાર કલર મેચિંગ રહેવાના છે, બધા લાઇટ શેડ છે. જે મેં કીધું એમ બે કામમાં તમારે ચાલે, સારા કામમાં પહેરી હોય તોય ચાલે ને મોડા કામમાં પહેરી હોય ને તોય ચાલે, એટલી મસ્ત એનું કલર કોમ્બિનેશન રહેવાના છે. કલર કોમ્બિનેશન સાથે કપડું એકદમ લચકા જેવું રહેવાનું છે, તમે જોઈ શકો છો. અને ચાર કલર છે, કારણ કે લાઇટ વેરની સાડી હોય ને એમાં બહુ ઝાઝા કલર ન હોય, એવા મસ્ત એવા ઠંડા કલર ને ઇંગ્લિશ કલરના બધી રેન્જ રહી, જે આપણે છે ને એકદમ ઓછા જોવા મળે ને એવા લાઇટ શેડમાં કલર કોમ્બિનેશન રહી. તમે જોઈ શકો છો, સ્ક્રીન ઉપર હું કલર બતાવું છું. જે કલર તમને કોઈને ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લેજો અને સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લેજો, કારણ કે એટલી મસ્ત ઠંડા એવા કપડામાં એકદમ મસ્ત લાઇટ કલર કોમ્બિનેશનમાં અને એકદમ મસ્ત સિમ્પલ સોબર ને લુક વાઇઝ એકદમ ડિફરન્ટ લાગે ને એવી ડિઝાઇન લઈને આવ્યા છે. તો જે બહેનોને જે કલર કોમ્બિનેશન ગમે ને એનો સ્ક્રીનશોટ પાડી લીધો છે, તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો. સરસ મજાની એવી લાઇટ વેર સાડી, સાથે સાથે એકદમ મસ્ત યુનિક ડિઝાઇન રહેવાની છે અને સાડી પહેરી હોય ને તો એકદમ મસ્ત ઠંડી સાડી લાગે ને એ ટાઈપનું આખું કપડું રહેવાનું છે. તો સ્ક્રીનશોટ પાડી લીધો છે તો સ્ક્રીન ઉપર નંબર આપેલો છે ને તો બુક કરાવી લો, કારણ કે એટલી મસ્ત લાઇટ વેર સાડી અને બધે ચાલે ને એવી સાડીનો કોન્સેપ્ટ લઈને આવ્યા છે. અને અમારી યુટ્યુબ ચેનલ ન લાઇક કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો, કારણ કે એટલી મસ્ત લાઇટ વેર સાડી, હેવી સાડી, મેરેજની સાઈડર, કોટન બેઝ, મલ કોટન, પેપર કોટન, બધી તમને સાડીનું કલેક્શન જોવા મળે છે. તો ફટાફટ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લો. Thank you.